રાજકોટ જિલ્લામાં આરોગ્ય મંત્રીની બોગસ તબીબો સામે લાલ આંખ. રાજકોટમાં બોગસ તબીબો સામે આરોગ્ય મંત્રીએ કડક પગલાં લીધા છે. તાજેતરમાં સિવિલ હોસ્પિટલની મુલાકાત દરમિયાન મંત્રીએ આરોગ્ય સુવિધાઓ સુધારવા માટે અનેક પગલાંની જાહેરાત કરી. આરોગ્ય મંત્રીએ જાહેર આરોગ્ય માટે ખતરનાક બોગસ તબીબોને દૂર કરવાની મહત્વતા પર ભાર મૂક્યો. બોગસ તબીબોને ઓળખવા અને તેમના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવા માટે વિશેષ ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે. આ પહેલનો ઉદ્દેશ્ય આરોગ્ય વ્યવસ્થામાં વિશ્વાસ પુનઃસ્થાપિત કરવાનો છે અને દર્દીઓને અયોગ્ય પ્રેક્ટિશનરોથી સુરક્ષિત રાખવાનો છે. હોસ્પિટલ સુવિધાઓમાં સુધારો કરવા બાબતે પણ સૂચનાઓ આપવામાં આવી. મંત્રીએ સિવિલ હોસ્પિટલની સુવિધાઓ સુધારવા અનેક યોજનાઓની જાહેરાત કરી. આ સુધારાઓમાં અદ્યતન તબીબી સાધનોનો સમાવેશ, વધુ સારી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સુધારેલી દર્દી સંભાળ સેવાઓનો સમાવેશ થાય છે. હેતુ એ છે કે તમામ રહેવાસીઓને ઉચ્ચ ગુણવત્તાવાળી આરોગ્ય સેવા પૂરી પાડવી અને હોસ્પિટલને આધુનિક ધોરણો પર લાવવી. આરોગ્ય મંત્રીએ રાજકોટમાં આરોગ્ય વ્યવસ્થામાં સુધારા માટે કડક પગલાં લીધા છે. બોગસ તબીબોને ટાર્ગેટ કરીને અને હોસ્પિટલની સુવિધાઓમાં સુધારો કરીને સરકારનો હેતુ રહેવાસીઓને સુરક્ષિત અને વિશ્વસનીય તબીબી સેવા પૂરી પાડવાનો છે.
પ્રેક્ટિસીસ કરતા હોય એમને પોતાનું રજિસ્ટ્રેશન કરાવવાનું પણ ફરજિયાત છે. એટલે ખૂબ સહેલાઈથી હવેના સમયમાં, કારણ કે અત્યાર સુધીમાં તો આપણને ખબર નહોતી, પરંતુ હવે એક ક્લિકે આપણને ગુજરાતમાં ખબર પડી જાય કે કોણ ઓફિશિયલ પ્રેક્ટિસ કરવાને લાયક છે. આ બોગસ ડૉક્ટરો જે લોકો લોકોના જીવનના સાથે ચેડા કરી રહ્યા છે, એના માટે સરકારની અથવા તો અમારા આરોગ્ય વિભાગની કોઈ પણ રિયાયત એમને બક્ષવાના મૂડમાં અમે નથી.
રાજકોટ શહેર ખાતે ટોટલ 6 તબીબો ઝડપાયેલા છે, બોગસ તબીબો, કે જે ડિગ્રી વગર એલોપેથિક દવાઓની પ્રેક્ટિસ કરતા હતા. માહિતી મળે એટલે પોલીસ ત્વરિત કાર્યવાહી કરશે. એસઓજી દ્વારા, લોકલ પોલીસ દ્વારા એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.